વાયુ સર્વેક્ષણમાં સુરત પહેલા નંબર પર આવી ગયું છે. જે આ ભારત સરકાર દ્વારા જે સર્વે થયો હતો એમાં સુરત પહેલા નંબર પર આવી ગયું છે. ભારત સરકારના સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં સુરત પહેલા નંબરે છે. બસોમાંથી એકસો ને ચોરાણું માર્ક્સ મેળવીને સુરત પહેલા નંબરે છે. અલગ અલગ ગાઈડલાઈનના પગલે એર ક્વોલિટી સારી જોવા મળી છે. ઇલેક્ટ્રિકલ વ્હીકલ કન્સ્ટ્રક્શન મામલે બહાર પડી હતી ગાઈડલાઈન. એર ક્વોલિટી સારી રહે તે માટે અલગ અલગ ડ્રાઈવ પણ યોજાઈ હતી. બસોમાંથી એકસો ને ચોરાણું માર્ક્સ સુરતને આ મળ્યા છે.
સમગ્ર ભારત દેશમાં ભારત સરકારશ્રીના પર્યાવરણ વિભાગ દ્વારા સ્વચ્છ વાયુ સર્વેક્ષણ કરવામાં આવ્યું છે અને બે હજાર ચોવીસનું જો સ્વચ્છ વાયુ સર્વેક્ષણ છે, આમાં સુરત શહેર સમગ્ર ભારત દેશમાં પ્રથમ ક્રમાંકે આવ્યું છે. સૌથી પહેલાં હું સુરત શહેરના લોકોને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું અને સુરત મહાનગરપાલિકા તરફથી એમને ખૂબ ધન્યવાદ પણ આપું છું કે લોકોના પાર્ટિસિપેશન અને સહકારના કારણે સુરત શહેરને આ મોટી સિદ્ધિ મળી છે.